ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય વાસી સર્ષિષ્યો વાસિષ્યો મહાદ્યો નમો ગુરુભ્યઃ સર્વપપ્લમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજે આપણે જ્ઞાનીની ભૂમિકાઓમાં બધા જ પદાર્થોના અભાવો વાળો હું, તો એવા શાંત સ્વરૂપે, એવા તેજ સ્વરૂપે, એવા પ્રકાશ સ્વરૂપે આપણે આપણને સમજવાનો, આમ તો વાણી પહોંચી શકતી નથી. વાચારંભણમ વિકારો, જેટલું જેટલું આરંભમાં વાણી પણ એનો આરંભ થાય છે તો એ પણ વિકાર બની જાય છે. પણ એક છોકરો, નટનું છોકરું હોય તો એને શીખવાડવાનું હોય એટલે એની માં કે એનો બાપ એને ઊંચું ઉલાડે છે, તો ઊંચું ઉલાડે છે તો એને ફક્ત પકડી લેવાની છે ડાળી, એ પકડી લે છે ઉપર વૃક્ષની નીચેથી ઊંચું ઉલાડે છે તો ડાળી પકડી લે છે, એટલે જ્યાંથી છૂટી ગયું બધું એના બદલે જે પકડી ગયું છે એ જ રે, છૂટી ગયું, છોડવા વાળી માં હતી, ઊંચી ઉલાડવા વાળી હતી ને બધું એ રીતે વાણી છે જ્યાંથી પાછી વળે છે, પણ પકડાઈને પાછી વળે છે. હા, જ્યાં બુદ્ધિ, વાણી અને મન ગોતવા જાય છે તો ત્યાંથી પાછી વળે છે, પણ એનો પત્તોય લાગતો નથી કે ક્યાં પાછી વળીને ગઈ. બધો જ અભાવ એવા પોતાના આપણા શાંત સ્વરૂપને થોડો આ બધા પ્રપંચો વચ્ચેથી સમજવાની કોશિશ કરશું આપણે. તો જ્ઞાનના માર્ગે આગળ વધીએ છીએ એટલે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ એને મઠારવાનું આવે છે. જાગ્રત સ્વપ્ન તો મિથ્યા લાગી જાય છે, પણ જાગ્રતને મિથ્યા કરવું કાઠું લાગે છે. તો સુષુપ્તિ જેવી જાગ્રત અવસ્થા એ ભૂમિકા જ્ઞાનના અભ્યાસમાં થાય છે. સુષુપ્ત જેવી જાગ્રત અવસ્થા હોય છે તો ત્યાં કોઈ મન, બુદ્ધિ અને વાણીના તાણા વાણા નથી. જ્યાં સુષુપ્ત જેવી જાગ્રત અવસ્થા નથી તો જ્ઞાનના માર્ગમાં તકલીફ પડે છે. તો જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેયની ઘડીવાળી અને તુર્યગા એ અવસ્થાનો વિચાર કરવામાં જ્યારે આવે છે ત્યારે તુર્વી તુર્યગાની અંદર પ્રવેશ થતાની સાથે બધા પદાર્થોનો અભાવ થઈ જાય.
ના કુછ હે ના કુછ હુઆ ના કુછ હોવનહાર, વિચાર, નામ, રૂપ કે જગત કાંઈ પણ ના રહેવું, બધો અભાવ થઈ જવો એ પદાર્થ ભાવિની. નથી શરૂઆત, નથી મધ્ય, નથી અંત. દેહ જન્મ્યો નથી, દેહ જીવે છે એ ખોટું અને દેહ મરી જાય છે એ ખોટું. આપણું તો વહેલું નિવેડું લાવી દીધો, દેહથી છૂટા પડી ગયા, એટલે આપણું જન્મવું, જીવવું, મરવું તો નથી જ, પણ સાથે સાથે પદાર્થ ભાવિની એટલે દેહ નથી, દેહ જન્મતોય નથી, દેહ દેહનો મધ્ય ભાગ એટલે કે જીવન નથી અને દેહ મરતોય નથી. બધું સપનું, બધું ખોટે ખોટું, તૂતે તૂત. એવી ભૂમિકા, બીજું કશું છે નહીં તો પહે જ શું? એનું નામ સાચી સમાધિ. એટલે બ્રહ્મ જ્ઞાન, આપણા પોતાના જ્ઞાનથી આપણું શું થયું કે બધાય પ્રપંચોથી માયાએ બનાવેલા પદાર્થો, નામ અને રૂપવાળા, એ બધું સચ્ચિદાનંદ થઈ જાય. આખું જગત બ્રહ્મ રૂપે થઈ જાય છે, બ્રહ્મ જગત રૂપે થતો નથી. આ મુખ્ય સિદ્ધાંત છે. પદાર્થ ભાવિનીમાં બધું જગત છે એ હંકેલી જાય, ગળી વળી જાય અને બધું જગત બ્રહ્મ રૂપે થઈ જાય, બ્રહ્મ જગત રૂપે નહીં થાય. આ મુખ્ય સિદ્ધાંત છે. એટલે નામ, રૂપ, પદાર્થો બધું સચ્ચા સચ્ચિદાનંદ થઈ જાય. ક્યારે? પોતાના પ્રકાશથી, પોતાના સાક્ષાત્કારથી, આત્માના જ્ઞાનથી. ત્યાં વાણી ને મન અને બુદ્ધિ, આ બધા પ્રપંચો પોતાના જ્ઞાનથી જાણી શકાય પ્રપંચો, પણ એ પણ એક સ્થિતિ છે એની, સંવાદી બ્રહ્મની છે સ્થિતિ. એની વાત અત્યારે નહીં લઈએ. હવે બધું જાણો છો અને બધું બ્રહ્મ રૂપે છે, તો બ્રહ્મ રૂપે છે એટલે કેવી રીતે છે? તત્વ રૂપે છે. તત્વ રૂપે છે એટલે કેવી રીતે છે કે બધાથી પર છે. બધું છે એ વ્યાપક બુદ્ધિની અંદર આવે છે. વ્યાપક બુદ્ધિની અંદર અનેક અનેક આત્માના બદલે એક આત્મા એવી નિષ્ઠા પણ થાય છે. વ્યાપક બુદ્ધિની અંદર એટલી ખબર પડે છે કે એક છે તે અનેક થયો, અનેકને લાવવો એકમાં અને આવી ગયો છે એકમાં, એવું એ લાગે છે. પણ સર્વ બધું તત્વ રૂપે છે, જગત રૂપે જ છે, બીજું કાંઈ નથી, એટલે બધાયથી પર છે. વ્યાપક બુદ્ધિએ જે કરેલા સિદ્ધાંતો એનાથી એ પર પોતાનું હોવું છે કે જેમાં બધા પદાર્થોનો અભાવ છે. તો એ કેવા છીએ? તો એ થશે વાત હવે સમજીએ આપણે બધાએ પ્રપંચના પદાર્થોનું જ્ઞાન બ્રહ્મ રૂપે થઈ ગયું, તત્વ રૂપે થઈ ગયું અને એક જ તત્વ છે એ રીતનું આખું દર્શન સાક્ષાત થઈ ગયું. સાક્ષાત એટલે દ્વૈત ઊભું થયા વગર, અદ્વૈતતા સાથેનું જ્ઞાન કે બીજું કઈ ઊભું નથી થતું એને કહેવાય સાક્ષાત. એક જ તત્વ છે. તો એ રીતે આપણું જ્ઞાન થઈ ગયું તો એ થઈ ગયું અદ્વૈત બ્રહ્મજ્ઞાન. તો અદ્વૈત બ્રહ્મજ્ઞાન થયું એનાથી શું થયું? ફળ શું મળ્યું? કે બધા પ્રકારના બંધનોમાંથી, દુઃખોમાંથી મુક્તિ. તો મુક્તિનું એક સાધન છે અદ્વૈત જ્ઞાન છે. તો પોતાને એટલે કે બ્રહ્મને જાણ્યા પછી તો બધા જેટલો પ્રપંચ, પ્રપંચ એટલે હું ઘણી વખત કહું કે પાંચ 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 થી બધું બનેલું હોય, પાંચ વિષયો, પાંચ ભૂતો, પાંચ ઇન્દ્રિયો, પાંચ પ્રાણ, આ બધું મળી અને જે બનેલું હોય તે પ્રપંચ. તો એ તો બ્રહ્મ જ એક એવો છે કે પ્રપંચ નથી, બાકી બધું પ્રપંચ છે. તો સર્વ પ્રપંચના નામ અને રૂપો, એ પ્રપંચના નામ રૂપો જે છે એ બ્રહ્મને જાણ્યા પછી પોતાનામાંથી કાંઈ રહેતા નથી. એ પોતે બધા પોતપોતાના અવિદ્યામાં સમય અને અવિદ્યા પોતે નાહી જાય છે, ભાગી જાય છે. એટલે કાંઈ છે નહીં, અસંભવ છે એવું. પોતાના રૂપે પોતે બ્રહ્મ બ્રહ્મ છે, એ બ્રહ્મને રૂપે જ બધું જાણે, બીજું બધું તો ભાગી ગયું હોય, નામ રૂપ ને ગુણ ને. તો પોતાના રૂપે જાણનાર કોણ છે? તો જેટલું જેટલું જણાય છે એનો બાદ થાય તો જ કહી શકાય કે પોતાના રૂપે પોતે કોણ જાણે છે, કોને જાણે છે. તો પોતાના રૂપે જાણનાર બ્રહ્મ જ છે. કોને જાણે છે? બ્રહ્મને જ જાણે છે. કેવી રીતે જાણે છે? તો બ્રહ્મ રૂપે જાણે છે. તો જાણવાનો બાદ કરે છે, એમાં પણ જાણવાની જેટલી વસ્તુઓ છે, જેટલું જણાય છે એ બધું બાદ થાય છે. તો બાદ થાય એટલે શું થયું? ભેદ દર્શન જે થતું હતું, બેપણાનો ભાવ થતો હતો, જેટલા દ્વૈતો હતા તે અનિત્ય છે, પાકું સાબિત થઈ જાય છે પોતાને. તો એવું થઈ ગયું એટલે અનિત્ય હોવાથી એટલે કે સત કાંઈ નથી એવી રીતે પૂર્ણ જ્ઞાનના કારણે એક શબ્દ આપણને આવે કે નેહ નાના અસ્તિ કિંચિન, બીજું કાંઈ છે જ નહીં, નામ રૂપે નથી. અને નામરૂપ કોના લીધે છે? તો માયાના લીધે છે. માયા કોના લીધે છે? તો પોતાના પ્રકાશથી પ્રકાશી રહેલી છે.
તો માયા નામરૂપ બનાવી શકી, પોતે કાંઈ નહીં. બ્રહ્મ બધું બન્યો છે એ વાતને ખાલી વાતો કરી અત્યાર સુધી બ્રહ્મ બધું બન્યો છે. બ્રહ્મ કાંઈ બન્યો જ નથી. માયાએ નામ રૂપો બનાવ્યા છે, વાણી બનાવી છે, શબ્દોના અર્થો બનાવ્યા છે, કોને શું જવાબ દેવાના એ જ્ઞાનો બનાવ્યા છે, વિવેક બનાવ્યો છે, બધું માયાએ બનાવ્યું છે. તો પોતાના જ્ઞાનથી, પોતાના બોધથી, પોતાના સાક્ષાત્કારથી બધા નામ રૂપક વાળા જેટલા પ્રપંચો હતા, પોતાના સાક્ષાત્કારથી બધા નામ રૂપાત્મક પ્રપંચનો બોધ. કેવી રીતનો બોધ? હું નામ રૂપાત્મક પ્રપંચ બાદ થયેલા છે અને મારા સિવાય બીજું કાંઈ જ નથી. બધું જગત હતું એ બ્રહ્મ રૂપે બની ગયું. એક રૂમની અંદર એક ડિઝાઇન દોરેલી છે, એક ચિત્ર દોરેલું છે, એક શંકરાચાર્યનો ફોટો છે, બીજો કલર કરેલો છે, તો બધા કલરોનો બાદ એક જ રૂમ, એટલે અદ્વૈત દર્શન થઈ ગયું. તો બ્રહ્મમાં મુમુક્ષુને અભિમુખ કરવા માટે, એમાં દોરવા માટે કરી અને અદ્વિતીય બ્રહ્મબોધ એનું વાસ્તવિક રૂપ છે.
બાપુ બાપુ જેની
અને એ
કોયલ કોયલ નો અવાજ આવે છે બાપુ જરા.
બ્રહ્મમાં ભલે આવતો, બ્રહ્મમાં મુમુક્ષુ અભિભૂત થાય તો કઈ ક્યારે થાય? સાક્ષાત્કારથી જ થાય છે. બાકી તો બધું જે છે વાણી અને વિલાસ છે. અસંગી છીએ અને આપણે જીવીએ છીએ તો મારી લીલા છે, લીલા માત્ર કેવલમ. તો આ વ્યવહાર છે, પ્રારબ્ધ છે, જીવાય છે, એટલે આપણા જીવનને આપણે લીલા કહીએ, અજ્ઞાનમાં ફસાઈએ નહીં એટલા માટે. પણ હું કોણ? તો બધું જ જે છે, તો બધું જ છે એનો અર્થ આપણે શું કરશું કે બધા સિવાયનું જે તત્વ છે તે જ બધું છે. કોઈ પણ પ્રપંચનું સામાન્ય રૂપ, ગુણ કે કાંઈ નથી. અને એ સંજોગોમાં જીવન પ્રારબ્ધના આધારે જીવાય છે. તો લીલા માત્ર કેવલમ એ બધું કહેવા પડે છે. હું વ્યાપક છું, મોટું કાપડ છે એ બધું પાણીમાં ઓતપ્રોત થઈને જીવે છે અને કાપડ રૂપે જ પાણી બની જાય છે. એ વ્યાપકતા જગત મેં મારામાં સમાઈ લીધું. આ બધી યુક્તિઓ છે. એક કાપડ છે, એના તાણાવાણા છે, પણ રૂ સિવાય બીજું કાંઈ નથી, તો એ યુક્તિ છે. રૂ બધા તાણાવાણામાં છે, એના ઉપર કલર થયો છે તો એમાં છે, તો એ રૂ છે એ કપડું બન્યું છે, એ રૂ છે એ તાણાવાણા બન્યું છે. એ રૂ છે એ કપડા ચાદરના બદલે ઓશિંકાનું કવર બને છે, એ રૂ જબ્બો બને છે, બધું રૂ બને છે. તો આ બધી યુક્તિઓ છે, રૂ બને છે. તો રૂ છે એના સિવાય બીજું કાંઈ નથી. તો એ તો પદાર્થથી એક યુક્તિ જણાઈ, એટલે વ્યાપકતા અને જગત મારામાં સમાયેલું છે એ સંસ્કાર ઉભો કર્યો આપણે. પણ હવે અહીંયા પદાર્થ ભાવિની મસ્ત જગતને જ ઉડાડવાનું છે, ગોળી મારી દેવાની. ભેદ દર્શન જે છે એ ઊભું થતું હોય કોઈ વાત નહીં, બધું જ અનિત્ય છે, એને જ ભેદ દર્શન આપણે કહીએ છીએ. નેહ નાનાથી કિંચિન, કાંઈ છે નહીં. અને કાંઈ છે ભાવ આવે છે તો એમાં શાસ્ત્રો છે, શ્રુતિ છે, એને નિષેધ એટલે નિંદા કરી છે એની. તો પ્રતિજ્ઞા વાક્ય શું છે? સાક્ષાત્કાર મહાવાક્ય શું છે? તત્વમસી એ પણ ઉપદેશ વાક્ય છે. પણ અહમ બ્રહ્માસ્મિ એ ક્યારે થશે? નામ રૂપાત્મક બાદ ભૂમિકાની ભૂમિકા ક્યારે થશે? કે લાડવો થયા વગર થશે નહીં. પણ અત્યાર સુધી અસંગતા એ પોતાનું સ્વરૂપ માનતા હતા, પણ આજે પદાર્થ ભાવિની જ્યારે સમજવા બેઠા છે એટલે સર્વ પ્રપંચનો બોધ અને અદ્વૈત બ્રહ્મમાં આપણું સાક્ષાત્કાર થઈ જવો, અભિમુખ અભિમુખ થઈ જવું. તો અદ્વિતીય બ્રહ્મ બોધ છે એને આપણે થોડું આજે લેશું કે બ્રહ્મનું વાસ્તવિક સ્વરૂપ શું છે અને તે વાસ્તવિક સ્વરૂપ છે એ પોતાના જ્ઞાનથી સાક્ષાત પોતાના અનુભવથી જ સિદ્ધ થાય છે. બ્રહ્મ જ્ઞાનની દ્રષ્ટિમાં બ્રહ્મથી નોખું બીજું કાંઈ છે જ નહીં, બીજું કાંઈ છે જ નહીં. તો એ ટાઈમે હું કેવો છું? તો ચેતન તો છું જ. ચેતન કોને કહીએ છીએ? પોતાના તેજ સ્વરૂપને કહીએ છીએ, જ્ઞાન સ્વરૂપને ચેતન કહીએ છીએ. અને આનંદ સ્વરૂપ છું એટલે આનંદ ઘન છું. આનંદ ઘન કહેતાની સાથે ચિત્તવૃત્તિનો લાડવો થઈ જાય છે, એની અંદર હોય ને અણીએ ના જાય એવું પોતાનું સ્વરૂપ. અને સત સ્વરૂપ છું. સત એટલે કાયમ હોવા પણ એટલે કોઈ એની અંદર ભ્રાંતિ થતી નથી કે વિકાર થતો નથી. ક્રાંતિ એવી થતી નથી કે વધે ઘટે છે કે જાય છે જન્મે છે. તો સત સ્વરૂપ છે એનો કોઈ અનુભવ નથી, પણ પ્રકાશ સ્વરૂપ અને આનંદ સ્વરૂપ બંને સાથે રહીને આપણે જોઈએ તો હું એ શબ્દો કહી શકું કે એક લાડવો પણ તેજસ્વી લાડવો એવો હું, બીજું કાંઈ છું જ નહીં. વ્યાપકતા એવું પણ નથી, બીજું કાંઈ જ નથી. પ્રકાશ સ્વરૂપ, આનંદ ઘન સ્વરૂપ.
બે સ્વરૂપો ભેગા થઈ અને એક તેજસ્વી લાડવો બની જાય. એ પોતાનું ત્યાં કોઈ ભેદ છે જ નહીં કે બીજું છે જ નહીં કે વાણી છે જ નહીં કે જગતે છે જ નહીં, મેરે અપને સિવા કુછ નાહી એવું વિચારતા તેજસ્વી લાડવો એ એક અર્થ લક્ષ્ય એક આપણું પકડાઈ જાય. અને એ લક્ષ્ય એવી દ્રઢતાથી પકડાય કે કોઈ પણ જાતના બીજા અર્થો અંદર પેસી જ શકતા નથી, આવી જ શકતા નથી. એટલે બધા પ્રકારના અનર્થની નિવૃત્તિ થઈ ગઈ. તો કાર્યો છે તો ક્યાં સુધી છે બધા કાર્યો? કરતા અહમ, હું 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 લગાડ્યો છે એ કારણ છે. હું અહમ તત્વ, હું ઉભો થયેલો અંતઃકરણનો અહમ છે ત્યાં સુધી હું છું તો કાર્ય છે. હું ને બાદ કરી નાખો તો કાર્ય શૂન્ય થઈ જશે. તો બધા પ્રકારનું જ્ઞાન એક જ્ઞાનથી બધું જ્ઞાન થઈ જાય છે. તો એક જ્ઞાન કયું થયું? તેજ તેજનો લાડવો, મૌન, બધું આવી ગયું. વિચારોનું મૌન, વૃત્તિઓનું મૌન, દ્વૈતપણાનું મૌન, વાણીનું મૌન, ત્રણ અવસ્થાઓનું મૌન. ત્યાં અહમ તત્વ નથી. હવે જુઓ, વચ્ચે અહમ તત્વ આવી જાય છે ત્યાં પ્રારબ્ધ આવશે, જગત આવશે, દેહ છે એટલે જીવન આવશે, દેહ છે એટલે અહમ તત્વ આવશે. હું તો એ હું આવે છે એટલે કાર્ય લાગે, પણ જ્ઞાનીને પ્રતીતિ રૂપે લાગશે. કારણથી નોખી કોઈ વસ્તુ નથી અને કોઈ સત્તા નથી. કારણ પછી કયું વધ્યું છે છેલ્લું? કે જેના પ્રકાશથી માયા પ્રકાશે છે, માયાના પ્રકાશથી નામ રૂપાત્મક સૃષ્ટિ અને નિત નિત રમતું માંડે, આ હાલે ડોલે રોજ રમકડા એકબીજાને ભાંડે, આ બધું જે વાજુ વાગે છે તો એ બાજુ માયાના પ્રકાશથી છે. પણ વચ્ચે એ અહમ તત્વ છે, એ પકડનારો છે સુખ અને દુઃખ અને અસંગી થનારો છે. એ અહમ પોતે મરી જાય વચ્ચેથી, એનું મર્ડર થઈ જાય તો બીજું કાંઈ રહ્યું છે? અને દેહ છે તો જગત પ્રતીતિ માત્ર રહે છે, તો એમ કહેવું પડે છે તો બધું જગત બ્રહ્મ રૂપે જ છે, બીજું કાંઈ નથી. બ્રહ્મ જગત રૂપે થયો નથી, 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 નથી. ભૂલથી આપણે ભગવાનને જગત રૂપે જોતા હતા, તો એના બદલે હવે જગતને ભગવાન રૂપે જોઈએ. જગત તો પહેલા ભગવાન રૂપે હતું. છઠ્ઠી ભૂમિકાની નિષ્ઠા આપણને દ્રઢ થઈ આ આ સમજથી દ્રઢ થાય છે. પદાર્થ ભાવિની કોઈ પદાર્થ નથી. તો એ ભૂમિકા, એ નિષ્ઠા એવી દ્રઢ થાય છે આપણી કે જે વસ્તુ જેવી હોય એવી દેખાય છે, પણ ભેદ નીકળી જાય છે. જેવી હોય એવી તો દેખાય છે, ખુરશી ખુરશી છે એવી દેખાય છે, થાંભલો થાંભલા છે એવો દેખાય છે, પણ વસ્તુ નોખી છે હું જોનારો નોખો છું, બંનેનું મર્ડર જ છે બધું. એટલે વચ્ચેથી અહમ નીકળી ગયો છે એટલે ભેદ દેખાતો નથી. અહમ આવે છે તો ભેદ આવે છે. જ્ઞાનીને શું હોય છે તો જગત એમને એમ રહે છે, ક્રિયાઓ એમને એમ રહે છે, પણ વચ્ચે અહમ છે તેનું મર્ડર થઈ ગયેલું હોય જ્ઞાનીને. હવે અહમ વગર તમે જગત જોવો, જોનારા વગર જગત જોવો, અનુભવવા વગર, અનુભવનારા વગર તમે જગતને જોવો, સુખી દુખી થનારા વગર ભૂલથી આગને અડાઈ ગયું હોય તો બધું પ્લાસ્ટિકના રેઇનકોટ ઉપરથી પાણી નીકળી જાય એમ બધું આખું જગત આવીને જતું રહે છે. રેલગાડીઓ આવે જાય, રેલવે સ્ટેશન સ્થિર, તો દર્પણની અંદરથી કેટલાય માણસો આવે જાય, પણ દર્પણને શું, પણ એ બધું ક્યારે છે કે પ્રારબ્ધ છે, દેહ છે, શ્વાસા છે, જીવન છે, તો કાંઈ નથી એવી રીતે અહમ વચ્ચેથી નીકળી ગયો તો કાંઈ નથી એવી રીતે. કારણ કે જ્ઞાનીને જ્ઞાનનો સાક્ષાત્કાર થાય છે ત્યારે લોખંડ કે પિત્તળ કે માટી કે બધું બ્રહ્મ નામની એક ગુફામાં બધું ગુપ્ત થઈ જતું નથી, માયાના ખેલથી ઊભું રહ્યું છે. અને માયાના ખેલમાં બ્રહ્મ ક્યાં દખલ કરે છે? દશરથ રાજાનું મૃત્યુ થયું તો રામ બ્રહ્મ હતા, તો એ ક્યાં મૃત્યુને રોકવા માટે ગયા? તો અહીંયા ભેદ ક્યારે નીકળે કે હું એ જે છે એ હું નું મર્ડર, એની એની વિદ્યતે હૃદય ગ્રંથિ, એક એક ગાંઠ છે, હું પણ ઊભું થયેલું છે, માયાએ ઊભું કરેલું. તો જ્યારે બધા બીજા માણસો ભેદની વાત કરે ત્યારે તે ભાષા એને સમજવામાં નથી આવતી કે આ બધું અદ્વૈત છે મારા સિવાય. પણ જ્ઞાનીને શું થયું છે કે એ હું અથવા હું મારું આવું બોલવામાં આવતું હોય, પણ જ્ઞાની હોય એટલે એનો એ હું છે એની ગાંઠ ભેદાઈ ગયેલી હોય, તો એ બોલતો હોય હું મારું વ્યવહાર માટે, પણ એ અંદર સમજતો હોય છે કે હું એ નથી, મારું એ નથી.
અજ્ઞાની માણસને અભેદ બુદ્ધિ લાવતા વાર થાય છે, જ્યારે જ્ઞાનીને અભેદ બુદ્ધિ જ બની ગયેલી છે અંદરથી, અને એ બુદ્ધિ કાયમ સ્વપ્રકાશથી પ્રકાશિત પોતાની બ્રહ્મનિષ્ઠા છે, ઊભી થયેલી છે. સ્વસંવેદ પોતે જ પોતાને જાણે, સ્વપ્રકાશ પોતે જ પોતાનાથી છે, બીજાથી નથી. તો આવી પદાર્થ ભાવીની એ ભૂમિકા વાળા જ્ઞાની પુરુષમાં ભેદ બુદ્ધિ આવતી નથી, અને એને હલાવીએ, લાવવાનો પ્રયત્ન કરીએ તો આવે. અને એવી સતત બ્રહ્મનિષ્ઠા બની ગઈ હોય એમાં તો દૂધને બનાવતા બનાવતા ખાંડ નાખવાની ભૂલી જાય, લોટની અંદર રોટલો બનાવવો તો મીઠું નાખવાનું ભૂલી જાય, બહાર નીકળતા હોય તો એક ચંપલ બીજાનું બીજું બીજાનું, આવું સમાધિની એક દશા હોય ને, યોગ થઈ ગયો ને, એટલે આવી બધી ભૂલો થાય બીજાની દ્રષ્ટિએ. તો ખરેખર આ એક ઊંચામાં ઊંચી દશા છે, બીજું કઈ નથી. હવે મારી સ્મૃતિ જતી રહી છે તો સ્મૃતિ હતી કોની? એ હું ની હતી, હું તો ગયો છે. તો એ એક ઊંચી દશાવાળા મહાપુરુષો, તો એના દર્શન બહુ દુર્લભ છે એવી દશાવાળા. હજુ પાંચમી ભૂમિકાવાળા જે છે અસમ શક્તિ, એવા મહાત્માઓનો તો મેળાપ કોઈ કોઈ જિજ્ઞાસુઓને થઈ જાય, પણ છઠ્ઠી ભૂમિકા પદાર્થ ભાવીને ભાવીની એટલે એ તો સમાધિ થઈ ગઈ. તો સમાધિ વાળો મહાપુરુષ છે એ પણ જ્યારે સંપ્રજ્ઞાત સમાધિ એટલે જગતની નીચે આચાર્યની ભૂમિકામાં ઉતરે છે ત્યારે બધું એને હોય છે, છતાં એ નથી હોતો. તો એ પોતાના સમાધિમાં પણ કંટ્રોલ કરતો હોય છે. એક છે અવધૂત, અવધૂત મહાત્માના દર્શન દુર્લભ છે, પણ આચાર્યની ભૂમિકામાં એનો એ અવધૂત ઉતરે તો એની થોડી વિશેષતા છે. તો ખબર ના પડે કાંઈ વ્યવહારમાં, અને છતાંય એટલી સજગતા રાખે, પોતાના અહંકારને ચાલુ રાખ્યો છે, પણ પોતાના રૂપે જાણે એને લીલા કરવા માટે એ અહંકારને ઉભો રાખ્યો છે, પોતાના રૂપે ઉભો રાખ્યો છે. એટલી સજગતા હોય, એટલી સજગતા હોય કે જમવા બેઠા હોય, જીભ એવી ને એવી હોય, પણ એવું બન્યું છે, શાક કેવા બન્યા છે ગોટા, તો એ પૂછનારો પૂછતો હોય એ વખતે ચેક કરવા જાય કે તીખા હતા કે નતા, કે બધું ખવડાઈ જાય, પૂછો નહીં તો. કોઈ રસની ખબર ના પડે, રસ હોય એમાં અને જીભમાં તાકાતે હોય રસ લેવાની, પણ પોતાની પદાર્થોનો અભાવ છે એવી ભૂમિકામાં બે ચાર વખત કોઈ પૂછે શાક બહુ સારું હતું, રસવાળું હતું ને, તો એ જ્યારે શબ્દ કાને પડે એ વખતે થોડો રસ છે એવું લાગ્યું હોય, પણ એટલી બધી ઉદાસીન વૃત્તિ થઈ ગઈ હોય એની પોતાની નિષ્ઠાના કારણે કે જેટલા સુખો છે કે દુઃખો છે, સારું છે કે નબળું છે, એ બધું તિરોધાન થઈ જાય. કહેવા પૂરતી લીલા માત્ર કે આમ નથી ભાવતું, ના નથી ગમતું, પણ બધું ખવડાઈ જતું હોય અને કોઈ એનો ખેદ ના હોય. તો આ છઠ્ઠી ભૂમિકા વાળાને જગતનું ભાન કોઈ કરાવે અથવા બહુ સજગ અહંકારને પોતાના રૂપમાં ઊભું રાખવાની તાકાત હોય એની, તો ભાન કોઈ કરાવે ત્યારે થોડીક વારે હલાવે ત્યારે ભાન થતું હોય, બધું તિરોધાન થઈ ગયેલું હોય, પણ પોતે પોતાના સ્વરૂપના સુખમાં એટલો બધો વળી ગયો હોય છે કે એ અહંકારને પોતાના રૂપે બનાવી અને અહંકારમાં નો ઉપયોગ કરીને પોતે લીલા માત્ર કેવલમ પાંચમી ભૂમિકાએ વેદના, સુખ, દુઃખ આ બધું હોય, છઠ્ઠી ભૂમિકા એ નથી હોતું. અને છતાં છઠ્ઠી ભૂમિકામાં રહી અને નાટક માત્ર સુખ દુઃખ, એટલે છઠ્ઠી અને પાંચમી, છઠ્ઠી અને પાંચમી આવવું અને વળી છઠ્ઠીમાં જવું પદાર્થ ભાવિનીમાં, આ બંને અવસ્થાઓ જ્ઞાની મહાપુરુષને રે છે, રાખે છે. પણ અંદરથી એક સમયમાં કોઈ દુઃખ હોતું નથી કે કોઈ હર્ષ હોતો નથી. બેંક વાળો પાંચ કરોડ રૂપિયા રોજ ગણે છે, પણ એને કોઈ ખોવરાઈ જાય બેંકના પૈસા તો એને દુઃખ ના થાય કે વધારે રોજ ગણે છે એનું સુખ ના થાય. નગરપાલિકામાં કારકુન હોય, જન્મ મરણ નોંધે બધાના, પણ કેટલા બધા મરી ગયા તેનું દુઃખ ના થાય, કેટલા જન્મ્યા છે તો આનંદ ના થાય. મતલબ શું થયો કે ક્ષમતા રે. તો સમત્વ યોગ છે એ જ્ઞાની આચાર્યની ભૂમિકામાં છે સમત્વ યોગ, અવધૂતમાં ક્ષમતા નથી. તો આ એક ભૂમિકા છે ક્ષમતાની. તો એ ક્ષમતાને વધારે વ્યવસ્થિત રીતે જોવા માટે આપણે આવતીકાલે જોશું પદાર્થ ભાવિનીમાં ક્ષમતાનો ભાવ કેવી રીતે હોય, તો એ વ્યવસ્થિત રીતે કાલે સમજશું. સચ્ચિદાનંદ ભગવાન જય, સદગુરુ દેવની જય.
જય હો, જય હો.